એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
છોકરા, આજ તો આપણે હાટું ઘેર જવાનું હો.
હું તો રાજી છું તો. હેડો.
તમે રાજી હો? હારું, હેડ જતા ને આજ તો જીએ.
હેડો.
તા ખાસા દાડા જ્યાં નહીં ના તા ના.
આ તો હમાસર લેવા જવું જ પડશે.
એ તું તો મોદો કહો.
ના.
તન અવાજ ના બવાજ બે ગયો ને.
અલ્યા, હું તો મોદો નહીં.
તા ના.
અવાજ બેહી ગયો છે.
ના હોય તા હેડો, આપણે દવાખાને જતા આવીએ અને વગા સમાચાર લેતા આવીએ હાટુના. હેડો તાન, આપણે હવે આઈ જવા.
પાણી બધું વાગા કામ પછી હું તો ચોમાસું આવી ગયું. આ તો શિયાળામાં ચોમાસું આવી ગયું. બધું ઈચો બીચો વાગા કમાની મને. હા, બધું વાગા કરવું પડી ગયા. હો પડ્યો આમાં. મને થાક લાગી ગયો. હા, પડી બધું. અને હવે ઘેર જવા દેજે. ના, ઘેર ને ઘેર જ છું બા. ઓહો, માર બેટું ફોન તો કે મારો આર્યો. કેટલા વાગ્યા? હા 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 હા, 10 વાગી ગયા. હા, ખોણ મેલવાનો ગેટો બદલન આજે લાવવા દેજે. અરે તમે આ તો વાતેરમ કોની રોબુ થાય તો ખબર પડતી નહીં. હા, તારી રોબુ રોબુ થાય આ રીતો આવડીને લઈ જાવ પછી. આ છોકરો હોય છે કે જોઈ ગયો લે, નાવા જો કે ને જો જો આવે નહીં નહીં રહેવાનું તો આ બધું બધું વગે ના કરાવડાવું. આ રેતનું બીજ ચલાવડાવી હું તાણ પછી હું
માથા માથા બાળે નહીં નાયો તો કોને ખબર પડે કે આને નાયો? હા, કાકા.
ચાર.
શું કરો હે?
હું ન્યા.
કોઈ ના.
જોતા નહીં યાર, જો આમ છોકરા કોણ લઈ ગયું યાર?
જો ભૈયા બડા લઈ ગયો ના.
કોણ લઈ ગયું તે?
આપણું કામ કેમેરા મૂકવા.
ઉભા છે તો જામફળ વળગ્યું, આલુ વળગ્યું. ઉભા, હું તમે બતાવો.
હું તો બતાવો આવો.
ભાઈ, એ દીકરા ને ચલો ભાઈ, હું તેરું તને.
હા, કયું કેવા તમે?
ઓ તારી ઉપર તો એને કાઢ્યો હતું તો.
કયો? કયો?
આલુ આલુ બોલ્યો. ઉભા છોકરા મળ્યો.
બીજે? હા, જામફળ તો બહુ મોટું હા.
પાકી ગયું.
પાકી ગયું નહીં, કાચું.
કાચું નહીં.
કાચું.
પાકી ગયું. વાગી ખોડી.
માર બીજું છે.
એ વાકણાય વાકણા ક્યાં?
આ તો શું યાર, બધા માટે થોડો હા. અલે ર પાક્કું રે. અલે લાલ ચોર હા.
જો જો જો.
આ તો લાલ જ જાનું પણ.
તાન ઓ વાહ જો વાકણા કના કોણ?
હવે નજર લાગશે ના.
વાકણા ક્યાં? તું ખાજી કેવું લાગે?
શું લાય?
યાર.
નાખું યાર.
ખાટું બોય હે યાર.
ઓવે. જબરજસ્ત નહીં લાગતું હું તને ખાવાની ખબર પડતી નહીં.
ખાટું બોય હે યાર.
જો ખાટું લાગે યાર.
આપણે છોકરા જવાનું હે.
માં છોડી નાખ્યો.
આ કોણ આયા?
તો આ.
અલા આડો આવો આવો.
અરે આ તો હાથવા લે.
ના હોય.
ના તો જે આવે.
અલા આવો. કોણ આવ્યું?
બરાબર હવે.
અને આ કોણ આવ્યું?
છોકરો યાર મારો.
આ તો બચ્ચા તાન જોયો તો હું તો.
ઓહો, વાહ.
તાન આ તાન મારો છોકરો.
બચ્ચા ના કહેવાય યાર, છોકરો કહેવાય.
તાન.
તા ભાઈ થાય.
તાન.
એ જો ભગાવું આટલું.
લ્યો તારે જોઈ લાયા.
આ નહીં દેખાતું.
યા. છોકરા જામફળ.
કાકાજી.
જામફળ ઓવા. આપણે ને બધા જામફળ લઈ જવાના બા તોડી તોડી.
હા.
હારું રાખજો હો.
હા.
એ છોકરા ખાઈ જાય, જો ખાઈ જાય.
ખાઈ જા છોકરા.
આવ. હા. અરે આ જો.
હા.
કને નીકળ્યા તમે એમ તો?
બપોરાના નીકળ્યા તા.
ના હોય.
તાના.
હા, આમ બે જણ આયા?
તાના અમે બે જણ આયા.
પેલી શું કહેવાય, હાથની હાથની બસ નીકળી મને આઈએ.
લઈએ. પણ મોડું થઈ ગયું તો શેતાન જતા કા.
ના હોય.
તાના.
અમે શેતામાંથી રહ્યા પણ અમારા ઘેર વગર કરવા આવ્યા નહીં આવે એટલે.
ઓ ને આમ તો જાય બીજા બના.
વખતે આવડે શું?
વખતે આવડે લ્યા. આવડે.
આવડે યાર, બધું ના આવડે તો ભણવા જાતો હોય. અને હું કહું શું હોય બધું તમારે?
હારું.
બધું કમ્પ્લીટ?
તબિયત પણ કમ્પ્લીટ. હવ.
બસ બસ.
મારો છોકરો જાય ને તે હવે દવા ન થાય એટલે નોકરી ઉપર આવી જા.
હમ. હા, મકાન એક વાત કહું ને. હા હા, હું કહું અરે કાર્યો ડોમર જેવો. હા, તો આને નોકરી લાગશે ને તું શું કર્યું? તો આઈડિયા કોક કર. એ હું કેવું લ્યા?
હા.
કોના ચીને આમ ભણવા મેકલ્યો?
આખું આ તો ઇંગ્લિશ મીડિયમમાં ભણા.
શું કયો?
તાના થોડું કોક બે શબ્દ કહેજે.
નહીં. અરે શેઠા.
હા.
અરે શેઠા.
પણ આ ટાલે તો જાય છે થાય.
થઈ જાય યાર, વધારે અરે ન્યાનો નાનો મોટો નહીં.
ચલો ભણા રહ્યો તો આ કાર્ય બુટ્ટાનું થા.
એ ભણવા જ જાતો નહીં, મારી મારી થાય તો જાતો જ નહીં.
આવા નહીં લઈ જાઉં ચમ કે તમારા છોકરાએ મને એના છોકરાને મને કાર્યું બૂટ કીધો.
અરે હા, એવું ના કહેવાય. અમે યાર શું તાન કાર્યું છે તો કે યાર.
પણ યાર થોડો તો ઉધરો હે ને.
થોડા વાંચો દેખાય યાર.
હા.
વાંચો દેખાય ખાલી.
ના હોય. હોય યાર.
તાણા.
થોડો વધારે કાર્ય બૂટ લાગે.
માછો જોકે યાર.
અલ્યા,
વજનમાં તો યાર જબ્બર આ ભરાતા.
ઓહો.
અમરિયા છોકરા ભરી જઈએ તો અમને હાલ હોય.
છોકરા.
ટોટિયો બટિયો ભજા કાળ ડોમર ને સોકન સેટ ના થાય તોય મળે ના દાગીનો. હા. તાના હું
ત્યાં જો અમન જામફળ ખવડાવો કે તે?
જો આમ ખરી એક જ હતું.
એક જ હતું.
બધું લઈ ગયો યાર.
છોકરા જોતા આપડા.
તું તાર જોતાય બધા હાડો તાર મારવાનું થાય.
એ બોલા ના કે પડ્યો પડ્યો હાજો નહીં રાખ.
ઓવે.
છોકરા, તું તાર ઉપર ચડી જાજે.
જા જા, તું એ જાજે, એને આજે જો હર. ઓવે. ચાલો તો આપણે વહીં ઓટો મારતા આવીએ.
ના હોય. હેડો તાન હા, હેડો જોતા આઈએ.
આબુ જ નહીં જોવા. જોવા તો જાવું જ પડશે ને આપણે યાર.
હા.
હા, તાણ. અને હું કેવું?
હા.
હારું. બીજું કેવું ચાલે?
કમ્પ્લીટ આ તો ચાલો. અરે, અરે, આટલા
એ આપણે ક્યાં કરવી?
હાડો.
શું થયું યાર?
આ આટલો હું ગોઠવે છે તમારે, અમન તો વાગ્યો.
એ કાતો ના, એ કાળો કાળો બધું પડ્યું યાર.
તાન ના હોય. હટજે તાન.
લે લે, કારિયા કારિયા લાગે જમફલે તું ચોરી આયો કારિયા કારિયા જમફલે કારિયા જમફલે કારિયા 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 ચોકન જાય કે કેવા ચોકન જાય
આપણે
કેવા ચોકન જાય?
હું છે છોકરા?
કોઈના આ તો પેલા ભમર કાઢ્યો.
ચોકણ ચોકણ ને ભમર ચોકણ
આ પેલા કોણ? આ પેલા ચોપડી પર ભમર કાઢી કાકા.
ઉભા રહેજો. સાચું બોલજે છોકરા, હું કર્યું આને?
મને જમ્પર લઈ લીધું.
જમ્પર લઈ લીધું?
હા.
તે હવે મારીએ.
હા.
હેડો મારીએ તાન.
હું થયું લ્યા? ભરા કે હાડો.
તમે મારા છોકરાને તમ મારો આ વાય તમે છોકરા મારો મારા છોકરા.
ના હોય.
હું અડ્યો નહીં ના કાકા, સાચું કહું.
તાન મન કીધું.
હું કા કોને કોને લારો ને લે જંભર કરી?
ના.
તાના?
અડે જ નહીં મુઈને. આ ભમર કાઢ્યું.
એમને યાર હું હજી પણ હાડું પેલા પૂછવા તો દે.
ક્યાં પૂછે ના પૂછો.
લડવો તો ભાઈ મેદાનમાં ખબર પડે તું એ ઉભા રહે, આને પૂછવા દે કે યાર.
આઈ જાજે.
હું કરી યાર?
અરે આ મેં બે જમ્પ પાછા આયા હતા ને તે વાને જમ્પ એક પાડી આલ્યો.
ઓવે. હા.
આ પછી અરે ઉપર ચડતો હતો ને તે ભોય પડે ને તે રોયો. આ પા મધ્ય વાટલો મારે ઓય ચેડી પડી.
અરે સાચું બોલ, હું સાચું બોલ જલ્દી.
સાચું બોલજે.
ઓવે.
બોલ છોકરા.
અને આ કાળિયું ચોથી લા, આ કાળિયું તો આમ બોબડું છે કે બોલતું એ નહીં.
કારે બોલ કે છોકરા બોલ.
લોઢી કપાળ.
તો પછી
તારે લોઢી કપાટ તોરું બોલતી.
તું જા યાર, તું ગયા તો તારા હવે હાથ ગયા.
હેટ.
અરે આ મારા છોકરાને એ વાત નહીં, મારા ઘરે આવીને મને યાર મારી જાય.
અલે માર છોકરા.
તાને તું પેલા મારી યાર, તાર કાળિયા કાળિયા માર. ઓવે હારું મારા ઘરે આવીને ધમકી કરી ગયા. હારું હારું ધમકી મારા ઘરે આવીને ઉપર તો થાય બા.
અલે હાડો પટારો છો.
હા, ચાલ કોઈ પીધી ના. અરે હારું તું યાર મારા ઘરે આવીને ચમ ધમકી કરે?
હા, તું તો મારા ઘરે આવીને ધમકી કરે.
ખબર નહીં પડતી યાર, છોકરો વાતે લડાઈ જાય, ઉપર આવી જાય. એક તો ભાઈ મફત આવીને ખાવું ને ખાવાનું કઈ ઘેર હેડવાનું કર. ઉપર
તું હેડ હેડ વાતે.
વાં કર, વાં કરો, વાં કરો, ઉપર કર.
હા હા, ઉપર કર ઉપર કર, પાડિયા પાડિયા લોઢી
નકર મારી ગયો હો બા.
અલે ઉપાડવાનું તો તું કર.
અને ખાજે વાપર ગયા.
લોઢી.